નમસ્કાર મિત્રો, આજે હું અપૂર્ણાંકોનું અતિસંક્ષિપ્ત રૂપ લઈને આવ્યો છું, તો ચાલો સમજીએ. દાખલા તરીકે આપણને એક સંખ્યા આપી છે બાર સોળાંશ. હવે જોઈએ કઈ કઈ બાર અને સોળને કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય. હા, તમે સાચા છો, ચાર. તો ચાલો છેદ ઉડાડીએ. ચાર ચાર તેરી કેટલા થશે? હા, તમે સાચા છો, બાર. તો લખીશું ત્રણ. ચારના ઘડિયામાં સોળ ક્યાં આવે? હા, તમે સાચા છો, ચારે. તો લખીશું ચાર. છેદમાં ચાર બરાબર ત્રણ, ત્રણ ચતુર્થાંશ. હવે જોઈએ છેદ ઉડી શકે એમ છે? હા, તમે સાચા છો, ન ઉડી શકે. તો આ થયું બાર સોળાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ, ત્રણ ચતુર્થાંશ. ચાલો હજુ એક ઉદાહરણ. અડતાલીસ બોતેરાંશ. હવે જોઈએ કઈ સંખ્યા વડે બંનેને નિશેષ ભાગી શકાય. અહીં સંખ્યાઓ મોટી છે એટલે વિભાજ્યતાની ચાવીઓ કામે લગાડીશું. અડતાલીસ ને ચારની ચાવી લાગશે અને બોતેર ને પણ ચારની ચાવી લાગશે, કારણ કે બંનેના છેલ્લા બે અંકોને ચાર વડે નિશેષ ભાગી શકાય છે. ત્રણની ચાવી લાગે કે કેમ તે જોઈએ. આઠ ને ચાર બાર, આને ત્રણની ચાવી લાગશે. એ જ રીતે સાત ને બે નવ, આને પણ બોતેર ને પણ ત્રણની ચાવી લાગશે. આમ ચાર અને ત્રણની બંનેની ચાવી લાગે છે, તો ચાર તેરી બારની ચાવી પણ લાગવી જોઈએ. તો ચાલો બારથી છેદ ઉડાડીએ. બાર ચોક અડતાલીસ, તો લખીશું ચાર છેદમાં બાર છ બોતેર, તો લખીશું છ બરાબર ચાર ષષ્ઠાંશ મળ્યા. તો હજી પણ છેદ ઉડે એમ છે, તો ચાલો ઉડાડીએ. બે દુ ચાર, તો લખીશું બે, બે તેરી છ, તો લખીશું ત્રણ. બે તૃતીયાંશ મળ્યા, બરાબર બે તૃતીયાંશ.
હવે છેદ ઉડી શકે એમ નથી, તો અડતાલીસ બોતેરાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ થયું બે તૃતીયાંશ. ચાલો હજુ એક ઉદાહરણ જોઈએ. સાતસો વીસ ના છેદમાં એક હજાર એંશી. બંનેમાં છેલ્લે શૂન્ય છે એટલે દસ થી છેદ ઉડાડીએ, મીંડો મીંડો ઉડી જશે. ચાલો કઈ કઈ વિભાજ્યતાની ચાવીઓ લાગે છે તે તપાસીએ. બંનેમાં એકમનો અંક જોઈએ, બે અને આઠ. બે ની ચાવી લાગશે તો ચાર ની તપાસીએ. છેલ્લા બે અંકો તપાસીએ. બોતેર ને ચાર ની ચાવી લાગે અને આઠ ને પણ ચાર ની ચાવી લાગે. હવે જોઈએ બીજી કઈ ચાવી લાગે. અંકોનો સરવાળો કરીએ. સાત ને બે નવ, ત્રણ ની અને નવ ની પણ ચાવી લાગશે. આઠ, આઠ ને એક નવ, આમાં પણ ત્રણ ને નવ ની ચાવી લાગશે. આમ નવ ની અને ચાર ની ચાવી લાગ્યા છે એટલે છત્રીસ ની ચાવી પણ લાગશે. ચાલો છેદ ઉડાડીએ. છત્રીસ દુ બોતેર, તો લખીશું બે. તેરી
ઊભો.
છત્રીસ તેરી એકસો આઠ, તો લખીશું ત્રણ બરાબર બે તૃતીયાંશ. આમ સાતસો વીસ ના છેદમાં એક હજાર એંશી નું અતિ સંક્ષિપ્ત રૂપ થયું બે બે તૃતીયાંશ. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.